મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને બતાવી રહ્યા છીએ એક સરસ મજાનો વિડીયો. તો મિત્રો, અમારા આ વિડીયોને અંત સુધી જોજો. મિત્રો, આજ આપ જોઈ રહ્યા છો આ વિડીયોની અંદર મયંક કુમાર જયસુખભાઈ બારૈયા, જે પોતાનો બર્થડે છે અને બર્થડે આજે ગારિયાધારની અંદર એક દિવ્યાંગ સંસ્થા ચાલી રહી છે, તેમાં તે તમામ બહેનોને પોતે આજે લાઈવ ઢોકળા અને જે તેમના બર્થડેની તમામ મહિલાઓ જે દિવ્યાંગ છે તેમને ચોકલેટ અને લાઈવ ઢોકળા દ્વારા ખૂબ સરસ મજાનો વિચાર સાથે આજે તે પોતાનો બર્થડે મનાવી રહ્યો છે. તો મિત્રો, અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો મયંક કુમારને, જે મયંક કુમાર પોતાના જ હાથે આજે દિવ્યાંગ મહિલાઓને ચોકલેટો આપી રહ્યા છે. તો મિત્રો, તમને આ વિડીયો જો કેવો સરસ લાગ્યો હોય અને આ વિડીયો ખરેખર સારો હોય તો અમારા આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને અમારી Pinal Studio ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને આવા અવનવા વિડીયો અને ખૂબ સરસ મજાના વિડીયો જોવા મળે.
અને મિત્રો, જો તમને આવા વિચાર આવે તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરો, જેથી કરીને તમને પણ માહિતી મળે. 8320221461. નમસ્કાર.